નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બંદર વિસ્તારમાં વીજ વિભાગના કારણે અવારનવાર પડતી મુશ્કેલીઓને લઈ બહોળી સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ, બહેનો અને આગેવાનો દ્વારા પીજીવીસીએલ કચેરીએ, મામલતદાર કચેરીએ અને ધારાસભ્યને લેખિત મૌખિક ઉગ્ર રજૂઆત કરાઈ. સ્થાનિકોનું કહેવું છે કે બંદર પર અવારનવાર લાઇટનું કાપ અને વારંવાર પાવર વધઘટ થવાના કારણે ટીવી, ફ્રીજ જેવા અનેક ઇલેક્ટ્રોનિક ઉપકરણોમાં ભારે નુકસાની વેઠવી પડે છે. એમાંય આ વખતે તો બંદરના સ્થાનિકોના લાઇટ બિલમાં પણ ગત બિલ કરતાં ડબલ ગણો વધારો આવેલ હોય, જેની પણ તાત્કાલિક તપાસ થાય અને વહેલી તકે આ તમામ સમસ્યાનું સંતોષકારક નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાથે જ અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં વીજ તંત્રમાં કોઈ સુધારો નથી તેવી લોકોમાં ચર્ચા છે. ત્યારે આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે.
અમારા લાઇટના બિલ એટલા મોંઘા આવે છે, અમારી લાઇટ કપાઈ જાય છે. અમારા લાઇટનું પૂછીએ તો નહીં જવાબ દે, ફોન કાપી કાઢે. અમારા માંગરોળમાં માછીમારોને દરિયાપટ્ટી કરવાની હોય તો પછી કેમ જઈએ બંદર પર? એ આવી રીતના અમને ત્રાસ હોય તો પછી બિલ ભરવાની જરૂર શું છે? બિલ ભરીએ જ નહીં. આ ગામમાં બિલ ઓછું ને અમારા તરાકા ભરાકા છે. હે, તો અમે કામ ગરીબ માણસ મરી જ જઈએ બિલો ભરી ભરીને. એ બિલમાં મોંઘા 10,000, 20,000, 15,000, કોઈ ગરીબ માણસને 3,000, 2,000, 2,500, એક જીરાવાળા નહીં તો પબ્લિક જાય ક્યાં?
અને માંગરોળ ખારવા સમાજ વતી આજે અમે આ જીઈબી પીજીવીસીએલમાં અમારા પોતાની ઘણી બધી સમસ્યાઓમાંથી એક વર્તમાન સમસ્યા કે આ વખતના અમારા બધા જ બિલો ડબલ થઈને આવ્યા છે, મેક્સિમમ ડબલ થઈને આવ્યા છે. અમુક તો ગરીબ પરિવારોના 6-6 હજાર જેટલા બિલ આવ્યા છે કે જે લોકો સાવ નાના કુટુંબમાં રહે છે. તો સૌપ્રથમ તો અમારા પીજીવીસીએલના અધિકારીઓને એ વિનંતી છે કે તમે આ બિલ વધારો શું કામ આવ્યો એનો અમને સચોટ જવાબ આપો. જો સચોટ જવાબ ન આપશો તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અને બીજા નંબરમાં પીજીવીસીએલની માંગરોળ બંદર સૌથી નિયમિત બિલ ભરતું જો કેન્દ્ર હોય તો માંગરોળ બંદર છે, છતાં પણ કોઈ પણ સુવિધા મળતી નથી. અમને એક કાયમી હેલ્પરની જરૂર છે, તો વહેલામાં વહેલી તકે કાયમી હેલ્પર આપો. બીજા નંબરમાં વારંવાર કાપ થાય છે, એના હિસાબે અમારા ટીવી, ફ્રીજ અને કોમ્પ્યુટર જેવી મોંઘામાં મોંઘી વસ્તુઓનો છે ને નાશ થાય છે, નુકસાન થાય છે. આ વખતની તમે વિચાર કરો, આ 2 મહિનામાં, હમણાં એક મહિનાથી સતત વરસાદ છે, સતત વીજ કાપ હતો, છતાં પણ આ બિલ શું કામ આવ્યા વધારે? તો આનો સચોટ અવાજ આપશો. અને અમને સમાજ તરફથી કહેવામાં આવ્યું, અમે આ વખતના બિલ ભરીશું નહીં જ્યાં સુધી અમને સંતોષકારક જવાબ ન મળે ત્યાં સુધી, બરાબર? એટલે પીજીવીસીએલ આ બાબતે અને પોતાની સર્વિસ પણ સુધારે અને એટલી નિષ્ક્રિયતા છે, વારંવાર થાંભલે વીજ ટૂંકમાં કોઈ પણ પ્રકારનો કરંટ થાય છે, તો આ દરેક સમસ્યાઓ જો બંધ થાય અને અમારો જે બોટ વિભાગ છે એ બાજુનો પણ ત્યાં જો સડક છે તો લાખો કરોડો અને અબજો રૂપિયાનું નુકસાન થશે, તો આનું જવાબદાર કોણ છે?
જવાબદાર તો એક વ્યક્તિએ જવાબદારી તો કોઈ લેવી પડશે ને. ખાતાકીય બાબતની આ કોઈ પણ નિષ્ક્રિયતા ન ચાલે. તમે તમારી સર્વિસ સુધારો, અમને સંતોષકારક કામ આપો. જ્યાં સુધી આનો જવાબ સંતોષકારક ન મળશે ત્યાં સુધી અમે અમારા સમાજમાંથી એક પણ વ્યક્તિને બિલ ભરવા મોકલશું નહીં અને ઉગ્ર આંદોલનની આ તકે અમે તમને ચીમકી આપીએ છીએ.